નમસ્કાર, નમસ્તે વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેળ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ એટલે કે Possible Academy માં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ N M M S પરીક્ષા સેટ વિજ્ઞાનના આઈએમપી પ્રશ્નોનો ભાગ બે. આપણે ભાગ એકની અંદર એકથી વીસ પ્રશ્નો જોઈ ચૂક્યા હતા. આજે આપણે ફરી પાછા એકવીસ થી ચાલીસ પ્રશ્નો ભાગ બે ની અંદર જોવાના છે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? અને જો તમારે આ વિડીયોની પીડીએફ જોઈતી હોય તો મારો કોન્ટેક્ટ કરી શકો છો બોતેર પાસઠ triple zero one two three. Okay વિદ્યાર્થી મિત્રો, મને આ નંબર પર તમે વોટ્સઅપ કરી આપશો એટલે હું તમને પીડીએફ સેન્ડ કરી દઈશ. બરાબર છે? ચાલો જોઈએ સરસ મજાના આઈએમપી પ્રશ્નો. નો પહેલો પ્રશ્ન સરસ મજાનો છે કે એટલે કે પહેલો મતલબ કે આપણે ભાગ બે નો પહેલો પ્રશ્ન એટલે કે એકવીસમો પ્રશ્ન. અથાણા, ચામડા, કપડા વગેરે જેવી ઘણી વસ્તુઓ જે ગરમ જગ્યાએ લાંબા સમય સુધી રહે તો ત્યાં શું ઉગે છે? તો ત્યાં શું ઉગે બોલો? એ લીલ, બી ફૂગ, સી સડો કે ડી કાટ? હા, દરેકે જવાબ આપ્યો. કેવો? તો આવો જુઓ, અહીંયા તમને દેખાય છે, જો આ ચામડાની વસ્તુ છે એના ઉપર કંઈક દેખાઈ રહ્યું છે, થોડુંક થોડુંક સફેદ સફેદ થઈ ગયું, આ કપડા ઉપર કંઈક દેખાઈ રહ્યું છે, બરાબર છે? તો દેખાય છે ને વાલા વિદ્યાર્થીઓ આ બધું? તો આ બધું શું છે? ફૂગ છે. શું છે આ બધું? ફૂગ છે. બરાબર, ઓપ્શન બી સાચો થશે. નેક્સ્ટ ક્વેશ્ચન, બાવીસમો સવાલ. મોટા આંતરડાની લંબાઈ કેટલા સેન્ટીમીટર હોય છે? ઓપ્શન એ છ પોઈન્ટ પાંચ, ઓપ્શન બી એક પોઈન્ટ પાંચ, ઓપ્શન સી એકસો પચાસ, ડી એક હજાર પાંચસો એટલે કે પંદરસો. વિચારો, મોટું આંતરડું એટલે કેવું હોય? તો મોટું આંતરડું કંઈક આવું દેખાતું હોય છે આપણને. જુઓ, જ્યાં હું આ રેડ ડોટ મારું ફરે છે ને ત્યાં જો સૌથી આ લાગે છે મોટું આંતરડું, પણ એની લંબાઈ નાની હોય હો વાલા. મોટું આંતરડું શા માટે કહેવામાં આવે? કારણ કે તેના કેન્દ્રને આધારે, બરાબર છે? તેનું જે પહોળાઈનો ભાગ આવે છે તેને આધારે, લંબાઈને આધારે નહીં. પણ તેની લંબાઈ કેટલી હોય છે સર? એક પોઈન્ટ પાંચ. બી નહીં, અહીંયા સેન્ટીમીટરમાં સવાલ પૂછ્યો છે એટલે ધ્યાન અહીંયા રાખવાનું હતું વાલા વિદ્યાર્થીઓ. એટલે જો મોટા આંતરડાની લંબાઈ એક પોઈન્ટ પાંચ મીટર હોય છે, વાત સાચી, પણ મીટરમાં તો આપણે સૌ જાણીએ છીએ કે એક મીટર બરાબર સો સેન્ટીમીટર, તો એક પોઈન્ટ પાંચ મીટર બરાબર શું થાય? એક પોઈન્ટ પાંચ ગુણ્યા સો સેન્ટીમીટર, એટલે આપણો જવાબ આવે એકસો પચાસ સેન્ટીમીટર. આપણો સાચો જવાબ શું આવશે? એકસો પચાસ સેન્ટીમીટર. બસ મારે તમને આ જ વસ્તુ શીખવાડવાની છે.
બરાબર છે? આટલા માટે Possible Academy છે વાલા વિદ્યાર્થીઓ. નેક્સ્ટ ત્રેવીસમો સવાલ, જે પદાર્થો પોતાનામાંથી ઉષ્માનું વહન સહેલાઈથી થવા દેતું નથી તેને શું કહેવાય? એ ઉષ્માનું શોષક, બી ઉષ્માના મંદવાહક, સી ઉષ્માના સુવાહક કે ડી ઉષ્માનું પ્રસરણ. તો ચાલો ફોટાથી બતાવું તમને. પહેલા તો જો સરસ મજાના ચાર ફોટોગ્રાફ્સ છે. પેલું છે તે શું છે? ગ્લાસ વૂલ છે. શું છે? Glass wool. બીજું છે તે ફોમ શીટ છે. ત્રીજું છે તે બબલ રેપ છે અને ચોથું છે તે ઊનનું કપડું છે. બોલો, આ ચારેય ઉષ્માનું વહન સહેલાઈથી થવા દેતા નથી, તો આને શું કહેવાય? ઉષ્માના મંદવાહક. યસ, તમે બધા બી જવાબ સાચો આપ્યો છે. Very good, very good. ચાલો જોઈએ નેક્સ્ટ ચોવીસમો સવાલ. ખૂબ સરસ મજાનો સવાલ છે. આપણા જઠરમાં કયું એસિડ હોય છે? Option A hydrochloric, B sodium, C citric કે ડી એસિટિક. તો બતાવું જો આપણું જઠર ને જઠરની અંદર શું હોય તે. તો જો આપણું જઠર કંઈક આ પ્રકારનું જે આકારનું હોય છે, એની અંદર એચસીએલ નામનો એસિડ હોય છે. સર એચસીએલ એટલે એચસીએલ એટલે કે આપણા જઠરમાં હાઇડ્રોક્લોરિક એસિડ હોય છે અને એનું કામ શું છે તે પણ જાણી લઈએ. આ એસિડ ખોરાક પચાવવામાં, જંતુઓ નાશ કરવામાં અને એન્ઝાઇમ પેપ્સિનને સક્રિય કરવા માટે જરૂરી છે. કદાચ પરીક્ષામાં તમને એવું પૂછાઈ શકે કે હાઇડ્રોક્લોરિક એસિડનું નીચેના પૈકી કાર્ય જણાવો, તો ખોરાક પચાવવામાં, જંતુઓ નાશ કરવામાં અને એન્ઝાઇમ પેપ્સિનને સક્રિય કરવા માટે જરૂરી છે. તો આમાં આપણો સાચો જવાબ શું આવશે? Option A hydrochloric acid. તો આવું બધું પણ શીખવાનું છે વાલા વિદ્યાર્થીઓ, એટલા માટે તમને કહીએ કે તમે દરેક બાબતનો ડીપલી અને ઊંડાણપૂર્વક અભ્યાસ કરી લેજો હો ને. ચાલો જોઈએ સરસ મજાનો સવાલ, પચીસમો સવાલ. જે ફેરફારમાં એક અથવા એક કરતા વધુ નવા પદાર્થો બને તે ફેરફારને શું કહે છે? ઓપ્શન એ ભૌતિક ફેરફાર, બી રાસાયણિક ફેરફાર, સી ભૌતિક રાસાયણિક ફેરફાર કે ડી કુદરતી ફેરફાર. તો જો અહીંયા આ કંઈક સાયન્ટિસ્ટ બેન છે જો પ્રયોગ કરે છે, તો સાયન્ટિસ્ટ બેન પ્રયોગ કરે છે એટલે અહીંયા જો કંઈક નવા ધડાકા ફુડાકા થાય છે. આનો મતલબ શું છે? રાસાયણિક ફેરફાર, કારણ કે એક કરતા વધુ નવા પદાર્થો બને છે. જો એ સિવાય આપણને અહીંયા પણ દેખાય છે, દેખાય છે અહીંયા બધું ગેસ બહાર નીકળે છે, આ બધું આવું, તો આ બધું શું છે? રાસાયણિક ફેરફાર છે. ઓપ્શન બી રાસાયણિક ફેરફાર. રેડી? નેક્સ્ટ સરસ મજાનો સવાલ નંબર છવ્વીસ, નીચેનામાંથી કોણ હવાની ગેરહાજરીમાં પણ જીવી શકે છે? હાલે લે, હવા ન હોય તો પણ જીવે કોણ? એ મનુષ્ય, બી વનસ્પતિ, સી ઈસ્ટ કે ડી પ્રાણીઓ? બોલો ચાલો, કોણ જીવી શકે? આ તો તમને આવડતું જ હોવું જોઈએ. આવડે છે ને? હા સર. જો સર, મનુષ્ય તો હવા વગર ન જીવી શકે, બરાબર છે, એટલે મનુષ્ય જવાબ ન હોય. વનસ્પતિ પણ ન જીવી શકે, એ માટે તો આપણે પ્રયોગ પણ કરીએ છીએ. રેડી છે? પ્રાણીઓ પ્રાણીઓ પણ ન જીવી શકે, તો કોણ વૈદ્ય? ઈસ્ટ. વાહ, તમારો જવાબ એકદમ સાચો છે, ઈસ્ટ. જો આ દેખાય છે, આ ઈસ્ટ છે, ડિઝાઇન વાળું સરસ મજાનું. નેક્સ્ટ, એ સિવાય ઈસ્ટ આપણે જો એક્ટિવ ડ્રાય ઈસ્ટ, આવા ઈસ્ટ પાવડર પણ આવે છે. રેડી છે? આપણે ઈસ્ટને ખોરાકમાં ઉપયોગ પણ કરીએ છીએ. અને જો આ તમારે આવતું ખબર, આ ઈસ્ટ તમારે સાતમા ધોરણમાં આવતું હતું, યાદ છે? ઈસ્ટનો કોષ, વિકસતી કલિકા, નવી કલિકા, કલિકાઓની સાંકળ, કલિકા સર્જન દ્વારા પ્રજનન. રેડી છે? તો ત્યાં પણ ઈસ્ટની વાતો આવતી હતી, બરાબર? ઓપ્શન સી ઈસ્ટ. આ ધ્યાન રાખજો, કારણ કે N M M S ની પરીક્ષામાં ધોરણ સાત નો સંપૂર્ણ સિલેબસ અને આઠમા ધોરણના પ્રથમ સત્રનો સિલેબસ તમને પૂછવામાં આવશે, બરાબર છે? ચાલો જોઈએ નેક્સ્ટ, સરસ મજાનો સત્યાવીસમો સવાલ, હૃદયના ધબકારા સાંભળવાનું યંત્ર કયું છે? ઓપ્શન એ ધબકાર યંત્ર, બી સ્ટેથોસ્કોપ, સી હોકા યંત્ર કે ડી બેરોમીટર? તો ચાલો જુઓ, આને આ સાધનને તમે શું કહો છો? આ સાધન, ચાલો મેં તમને ફોટો તો બતાવી દીધો, ફોટા પરથી જણાવી આપો આ સાધનને શું કહેવામાં આવે છે ભાઈ, બરાબર? જો એવું ના યાદ આવે તો આ જુઓ, ડોક્ટર બેન છે, આ બાળકને બાળકને તપાસ કરે છે, ધબકારા સાંભળે છે, કેટલાક ધબકારા છે, શું છે, એને હૃદયમાં તકલીફ તો નથી ને કઈ એમ. તો કયું સાધન હોય? હમ બધાએ જવાબ આપ્યો સ્ટેથોસ્કોપ. શું કહેવાય? સ્ટેથોસ્કોપ. જોજો, સરખું જોઈ લેજો, ક્યારેક તમને આવું ઉપયોગમાં કરવાનું થશે. ભવિષ્યમાં તમે ડોક્ટર બનશો તો તમારે આ બધી બાબતનો ઉપયોગ કરવો પડશે વાલા વિદ્યાર્થીઓ. ચાલો જોઈએ, સરસ મજાનું, આ તો વિમાન ઉડ્યું. હા, ચાલો અઠ્યાવીસમો સવાલ, પરાગાસન, પરાગવાહિની અને અંડાશય કોણ ધરાવે છે? એ અંડક, બી સ્ત્રીકેસર, સી પુંકેસર કે ડી નરજન્યુઓ? તો ચલો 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 આપણે એક ફોટા દ્વારા સમજીએ. તો જો આ સરસ મજાનું છે, ફોટામાં પેપર ફૂટી ગયું, લો નીચે જવાબ લખી દીધો ખાસ. તો કઈ આપણે જોઈ લે, સૌથી ઉપરનો ભાગ હોય ને તેને પરાગાસન કહેવાય. શું કહેવાય? સૌથી ઉપરનો ભાગ પરાગાસન. જેમ નીચે નીચે આવશે ને એમાં પતલી એવી લાંબી એને પરાગવાહિની કહેવાય. અને અહીંયા શું આવેલા હોય? અંડાશય. અને આ અંડાશયની અંદર આવેલા હોય અંડક.
અને આ જે રચના છે પરાગાસન, પરાગવાહિની, અંડાશય, તો આ કોણ ધરાવે છે? સ્ત્રી કેસર. ઓપ્શન બી સ્ત્રી કેસર. કદાચ તમને પરીક્ષાની અંદર પુંકેસરનું પણ પૂછાઈ શકે છે. તો પુંકેસરમાં કોણ કોણ આવશે? ચાલો, પુંકેસરના તત્વો કયા આવશે? કોઈ કહેશે મને? પુંકેસરના તત્વો આવે સરસ મજાના બે. કોણ આવે? પરાગાશય અને બીજું કોણ આવે એમાં? તંતુ. તો પુંકેસરના બે તત્વો કયા કયા? પરાગાશય અને તંતુ. જ્યારે સ્ત્રી કેસરના ત્રણ તત્વો કયા કયા? પરાગાસન, પરાગવાહિની અને અંડાશય. ઓકે, ચાલો જોઈએ નેક્સ્ટ ઓગણત્રીસમો સવાલ. છાયા યંત્રો, જલઘડી, રેતઘડી શાના ઉદાહરણો છે? જો અહીંયા તમને સરસ મજાની બતાવવામાં આવેલી છે. જો આ બંને છાયા યંત્રના છે. જો આ પહેલી ઇમેજ અને આ બીજી ઇમેજ, બરાબર છે? ઉપર બે જે કેસરી કેસરી કલરની દેખાય છે એ છાયા યંત્રનું ચિત્ર છે. દિલ્હીના જંતર મંતર છાયા યંત્રનું ચિત્ર છે, બરાબર છે? ત્યાર પછી આ નીચે જે દેખાય છે જલઘડી છે. જો રાઉન્ડ ફેરવું છું જે રે જલઘડી છે. અને આ તો તમને ખબર પડી ગઈ હવે શું છે, રેત ઘડી. તો એનો ઉપયોગ શાનો છે, એટલે શાના ઉદાહરણ છે? સમયના માપનના, ઘડિયાળના, ક્વાર્ટ્ઝ ઘડિયાળના કે ઝડપના? સર ઘડિયાળના. બસ આ ભૂલ નથી કરવાની, ઘડિયાળના નથી, એ સમયના માપનના છે. શેના છે? સમયના માપન માટેના. આ દરેક વસ્તુનો ઉપયોગ આપણે સમયના માપન માટે કરીએ છીએ વાલા વિદ્યાર્થીઓ. નેક્સ્ટ ત્રીસમો સવાલ સરસ મજાનો આવી ચુક્યો છે. વિદ્યુત ગોળાનો ફિલામેન્ટ ઊંચા તાપમાન સુધી ગરમ થઈને શેનું સર્જન કરે છે? એ ઉષ્મા, બી પ્રકાશ, સી ગરમી કે ડી ભેજ? તો જોઈએ વિદ્યુત ગોળાનો ફિલામેન્ટ. તો જુઓ આ વિદ્યુત ગોળાનો ફિલામેન્ટ છે, આ વિદ્યુત ગોળો છે, આ એનો ફિલામેન્ટ છે. તો ફિલામેન્ટ છે ઊંચા તાપમાન સુધી ગરમ થઈ શેનું સર્જન કર્યું એણે? ઉષ્માનું, પ્રકાશનું, ગરમીનું કે ભેજનું? સર ઉષ્મા નહીં, ખૂબ જ ફિલામેન્ટ છે. ફિલામેન્ટ છે જ્યારે ખૂબ જ ગરમ થઈ જશે તો શેનું નિર્માણ કરશે? જોઈએ ચાલો. તો ફિલામેન્ટ છે ને સામાન્ય રીતે શાનો બનેલો છે? ટંગસ્ટનનો બનેલો હોય છે. અહીંયાથી પણ સવાલ પૂછાય છે કે ફિલામેન્ટ સામાન્ય રીતે શાનો બનેલો હોય છે? તો ટંગસ્ટનનો બનેલો હોય છે.
નેક્સ્ટ, તે બહુ ગરમ થાય એટલે તે ચમકવા લાગે છે અને પ્રકાશ આપે છે. શું આપે છે? પ્રકાશ આપે છે. એટલે એ સાચો જવાબ શું થશે? ઓપ્શન બી પ્રકાશ. ખાસ યાદ રાખજો, આ સવાલ તમારી માટે એમ કહીશ કે ફૂલ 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 આઈએમપી છે, કદાચ પરીક્ષામાં પૂછાઈ શકે. આ ટંગસ્ટનને પૂછાઈ જાય, બહુ ગરમ થાય એટલે પૂછાઈ જાય, ચમકવાનું પ્રકાશ આપે છે, એવું બધું કોઈ પણ વસ્તુ પૂછાઈ શકે છે. રેડી છે? ચાલો નેક્સ્ટ, એકત્રીસમો સવાલ, બહિર્ગોળ અરીસા વડે રચાતું પ્રતિબિંબ કેવું હોય છે? એ મોટું અવાસ્તવિક, બી આભાસી ચત્તું અને વિસ્તૃત, સી આભાસી ચત્તું અને નાનું, અને ઓપ્શન ડી નાનું વાસ્તવિક. તો જુઓ, આ તમને બહિર્ગોળ અરીસો દેખાય છે. કયો અરીસો દેખાય છે? બહિર્ગોળ અરીસો. તેમાં જુઓ, આ વસ્તુ છે, એ બી શું છે? વસ્તુ છે, અને એનું પ્રતિબિંબ અરીસાની પાછળ અહીંયા મળે છે, એ ડેશ બી ડેશ પાસે. અરીસાની પાછળ પ્રતિબિંબ મળે છે એ ડેશ બી ડેશ પાસે. તો જુઓ, વસ્તુ કરતા પ્રતિબિંબ કેવું છે? નાનું કે મોટું? વસ્તુ કરતા પ્રતિબિંબ નાનું છે, એટલે આમાં નાનું ક્યાં છે જવાબ? સર સી અને ડી માં. તો એ અને બી ઓપ્શન આપણા કેન્સલ થઈ ગયા. હવે જો વસ્તુ જેવું છે એવું ને એવું દેખાય છે. સર આ ઊભું ને ઊભું ચત્તું ને ચત્તું જ દેખાય છે. આમાં ચત્તું ક્યાં ઓપ્શન છે? સર સી ની અંદર છે. તો બસ સી આપણો સાચો જવાબ થઈ જશે. અને અરીસાની પાછળ મળે એટલે એને કહેવાય આભાસી. તો કહેવાય આભાસી પ્રતિબિંબ. એટલે બહિર્ગોળ અરીસા વડે રચાતું પ્રતિબિંબ કેવું હોય છે? આભાસી, ચત્તું અને નાનું. સર આપ ઇસકી શોર્ટકટ ટ્રીક દોગે ક્યા? તો મિલેગી ના રે બાબા. ક્યા રહે? આલે બહિર આસન. સર આલે એટલે શું? આ એટલે અંતર્ગોળ, લે એટલે લેન્સ. અંતર્ગોળ લેન્સ અને બહિર્ગોળ અરીસો. અંતર્ગોળ લેન્સ અને બહિર્ગોળ અરીસામાં પ્રતિબિંબ કેવું મળે? આભાસી, ચત્તું અને નાનું. આભાસી, ચત્તું અને નાનું. ખાસ યાદ રાખવાનું, અંતર્ગોળ લેન્સ અને બહિર્ગોળ અરીસો આ બંનેમાં પ્રતિબિંબ સરખા મળે. કેવા મળે? આભાસી, ચત્તા અને નાના. એટલે તમારે શું યાદ રાખવાનું? આલે બહિરાસન. નેક્સ્ટ, ઓકે, ઓપ્શન સી આપણો સાચો થઈ ગયો. નેક્સ્ટ, સરસ મજાનો આપણો સવાલ નંબર છે.
બત્રીસ, જંગલો પૃથ્વી માટે શું છે? એ હૃદય, બી લીલા ફેફસા, સી વસવાટ કે ડી અનુકૂલન. તો જો આ જંગલોના ફોટા છે. જંગલો, તો જંગલો પૃથ્વી માટે શું છે? લીલા ફેફસા છે. શું છે? લીલા ફેફસા છે. સીધું જ યાદ રાખી લેવાનું છે, આનું કોઈ બીજું લોજિક હોઈ શકે નહીં. ને કેમ સર લીલા ફેફસા? તો એવું કહી શકાય કે આ વનસ્પતિઓ જે જંગલની અંદરની જે વનસ્પતિઓ છે તેના દ્વારા આપણને વધુ પ્રમાણમાં ઓક્સિજન મળશે. કેમ? કારણ કે તે વધુ વનસ્પતિઓ છે, બરાબર છે. એક ફેફસા જેવું કામ કરે છે, કેમ કે ઓક્સિજનનો ઉપયોગ પણ આપણે દરેક વ્યક્તિ કરતા હોઈએ છીએ. નેક્સ્ટ તેત્રીસમો સવાલ, નીચે આપેલમાંથી કોણ અકાર્બનિક અશુદ્ધિ નથી? તો એ જંતુનાશકો, બી નાઇટ્રેટ, સી ફોસ્ફેટ કે ડી ધાતુઓ. તો ચાલો હું તમને આ પાઠની થોડીક સમરી આપી દઉં કે કાર્બનિક અશુદ્ધિ કઈ કઈ છે. માનવ મળ, પ્રાણીઓનો કચરો, તેલ, યુરિયા, જંતુનાશકો, નિંદણનાશકો, ફળો અને શાકભાજીનો કચરો, આ બધી કાર્બનિક અશુદ્ધિઓ છે. નેક્સ્ટ, અકાર્બનિક અશુદ્ધિઓ કઈ છે? તો નાઇટ્રેટ, ફોસ્ફેટ, અધાતુ, સોરી નાઇટ્રેટ, ફોસ્ફેટ અને ધાતુઓ. નાઇટ્રેટ, ફોસ્ફેટ અને ધાતુઓ, આ ત્રણે ત્રણ કેવી છે? અકાર્બનિક અશુદ્ધિઓ. તો આના ઉપરથી તમને જવાબ મળી ગયો, ઓપ્શન એ કાર્બનિક, અકાર્બનિક. અને એ વાંચો, શું કીધું? અકાર્બનિક અશુદ્ધિ નથી. નથી મતલબ કે અકાર્બનિક ન હોવી જોઈએ. નાઇટ્રેટ અકાર્બનિક છે, હા છે. ફોસ્ફેટ છે, હા છે. ધાતુઓ છે, હા છે. તો કોણ નથી? જંતુનાશકો નથી. બરાબર છે. સવાલ ખાસ વાંચવાનો. નેક્સ્ટ જોઈએ પોષક તત્વો કયા કયા છે? ફોસ્ફરસ અને નાઇટ્રોજન. જોજો, ફોસ્ફેટ અકાર્બનિક અશુદ્ધિ, નાઇટ્રેટ અકાર્બનિક અશુદ્ધિ, પરંતુ એના પોષક તત્વો કયા છે? ફોસ્ફરસ અને nitrogen. Ready? Next bacteria, Vibrio cholera કે જે કોલેરા માટે ને સાલ્મોનેલા પેરાટાઇફી કે જે ટાઇફોઇડ માટે કારણભૂત છે. પરીક્ષામાં પૂછાશે, જો આ વસ્તુ મારા ખ્યાલથી આવી જોઈએ અહીંયા. રેડી છે? વિબ્રિયો કોલેરા જે કોલેરા માટે અને સાલ્મોનેલા પેરાટાઇફી જે ટાઇફોઇડ માટે કારણભૂત બને છે. નેક્સ્ટ, અન્ય સૂક્ષ્મ જીવો, તો પ્રજીવો કે જે મરડા માટે કારણભૂત છે, મરડાના રોગ માટે. બરાબર છે. નેક્સ્ટ જોઈએ આપણે સરસ મજાનો, એટલે કે ઓપ્શન એ જંતુનાશકો જવાબ થઈ જશે આપણો. નેક્સ્ટ જોઈએ.
સરસ મજાનો ચોત્રીસમો સવાલ, પ્રાચીન સમયમાં શેનો ઉપયોગ જમીન ખેડવા માટે થાય છે? એ સમાર, બી હળ, સી પથ્થર કે ડી ખાતર? શાના દ્વારા થાય છે? પ્રાચીન સમયમાં શેનો ઉપયોગ જમીન ખેડવા માટે? તો જો અહીંયા તમે જોઈ શકો છો, તો આના પરથી જવાબ આપી શકો કે શું આવશે? તો લાકડાનું હળ, લોખંડનું હળ, બરાબર છે. આ બંનેનો ઉપયોગ કરવામાં આવતો હતો અને હજી પણ કરવામાં આવે છે. રેડી? એની અંદર હળ શાફ્ટ હોય, ફાલ હોય. આ તરફનું જમણી તરફનું લોખંડનું હળ છે, ડાબી તરફનું લાકડાનું હળ છે. રેડી? તો આપણા જ વર્તમાન સમયના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત, કે જે થોડાક સમય પહેલા હમણાં તાપી જિલ્લાની મુલાકાતે આવેલા, ત્યારે તેમને ખેડૂતો જે રીતે હળ ચલાવીને ખેતી કરે છે તેવું એ કામ કરે છે. કારણ કે આચાર્ય દેવવ્રતજી જે જે છે ને એમને પ્રાકૃતિક ખેતીનો ખૂબ જ શોખ છે. એ તો ઘણા મોટા જમીનની અંદર પોતાના ઘરે પણ પ્રાકૃતિક ખેતી કરે છે અને પ્રાકૃતિક ખેતીનું એક અભિયાન ચલાવવા તરફ આગળ વધ્યા છે. તો આવા મહાન કાર્ય જ્યારે આપણા રાજ્યપાલ શ્રી ગુજરાત રાજ્યના કરતા હોય તો આપણે પણ તેમની જેમ પ્રાકૃતિક ખેતીમાં આગળ વધવું જોઈએ, કારણ કે પ્રાકૃતિક ખેતી છે તેનાથી જે પાક ઉગશે તે પાકની અંદર પોષણ સૌથી વધુ હશે, બરાબર છે ને? જમીન પણ ટકાઉ રહેશે. ઘણા બધા ફાયદાઓ હોય છે પ્રાકૃતિક ખેતીના, ત્યારે આપણે જોઈશું, બરાબર છે. અત્યારે આટલું રાખીએ. નેક્સ્ટ પાંત્રીસમો સવાલ જોજો, અહીંયા શું હતો? હળ જવાબ, બરાબર. નેક્સ્ટ સવાલ નંબર પાંત્રીસ, શરીરમાં રોગકારકોને નષ્ટ કરવાનું કાર્ય કોણ કરે છે? એ પેનિસિલિન, બી ફૂગ, સી એન્ટીબાયોટિક કે ડી એન્ટીબોડી? તો જો અહીંયા એક એન્ટીબોડી સ્ટ્રક્ચર આપેલું છે કે જેની અંદર આપણે કઈ રીતે એન્ટીબોડી બને છે ને કઈ રીતે તેનું પ્રોસેસ થાય છે, એટલે વધારે નહીં સમજીએ, આપણે સમજી લેશું કે રોગકારકોને નષ્ટ કરવાનું કાર્ય કોણ કરશે? એન્ટીબોડી કરશે. કોણ કરશે? એન્ટીબોડી, બરાબર છે. કેમ કે અહીંથી જો અહીંયા થોડુંક તમને એક લિટલ લિટલ વસ્તુ સમજાવી દઉં કે અહીંયા લાઇટ ચેન છે, અહીંયા કોન્સ્ટન્ટ રિજન છે, એન્ટીજન બાઇન્ડિંગ સાઇટ છે, એન્ટીજન બાઇન્ડિંગ સાઇટ છે, વેરિયેબલ રિજન છે, આ સોરી વેરિયેબલ રિજન છે એનું, અને અહીંથી હેવી ચેન છે. એટલે એના કારણે જ્યારે એન્ટીબોડી સ્ટ્રક્ચર બનતું હોય અથવા તો એન્ટીબોડી હોય, જે રોગ એન્ટર થાય તે રોગને શું કરે? તેની સામે ફાઇટ કરી દે. નહીં, આ એન્ટીબોડીનું કામ છે. નેક્સ્ટ સરસ મજાનો છત્રીસમો સવાલ, ખાલી જગ્યાએ ખૂબ જ સક્રિય અધાતુ છે, સક્રિય અધાતુ છે.
Option A potassium, B sodium, C phosphorus કે ડી કેલ્શિયમ. તો ચાલો જોઈએ સરસ મજાનું શું આવી શકે છે. સૌથી વધુ સક્રિય ધાતુ ફ્લોરિન છે. લે સાહેબ, અહીંયા તો કે ફ્લોરિન ફ્લોરિન દેખાતું નથી ચાર ઓપ્શનમાંથી. તો શું કીધું? સૌથી વધુ સક્રિય અધાતુ ફ્લોરિન છે, પરંતુ વિકલ્પમાં ફ્લોરિન ન આપ્યો હોવાથી વિકલ્પ મુજબ સૌથી વધુ સક્રિય અધાતુ કઈ થશે? ફોસ્ફરસ થશે. સૌથી વધુ સક્રિય અધાતુ ફોસ્ફરસ થશે. ક્લિયર? ચાલો, અને એ પણ જોઈ લઈએ, ફોસ્ફરસમાં પણ સૌથી વધુ સક્રિય અધાતુ કોણ છે? સફેદ ફોસ્ફરસ. કેવો? White phosphorus. જો તમને અહીંયા વ્હાઇટ ફોસ્ફરસનો ડબ્બો દેખાય છે, વ્હાઇટ ફોસ્ફરસ આ રીતનો હોય અને સક્રિય કેવી રીતે છે? તો આવો બ્લાસ્ટ પણ થાય, જો ધૂમ ધડાકા ધૂમ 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 ધૂમ, બરાબર છે? આવા ધડાકા પણ થઈ શકે છે. નેક્સ્ટ, એટલે આપણો ઓપ્શન સી સાચો જવાબ છે, ફોસ્ફરસ. ઓકે, નેક્સ્ટ સાડત્રીસમો સવાલ, શરૂઆતમાં રેલવે એન્જિન ચલાવવા માટે શું વપરાતું હતું? એ કોલસો, બી સૂર્યપ્રકાશ, સી ઓક્સિજન કે ડી હવા. તો શરૂઆતમાં જો આવું વપરાતું હતું કંઈક. આ ભાઈ છે એન્જિનની અંદર કંઈક નાખે છે, જો શું નાખે છે? કોલસો નાખે છે. જો શું નાખે છે? કોલસો. અને પછી ટ્રેન ચાલે ને એટલે આટલા બધા ધુવાડા કાઢે, આટલા બધા ધુવાડા કાઢે. એટલે શરૂઆતના સમયમાં શું વપરાતું હતું? કોલસો. રેડી છે? નેક્સ્ટ, સરસ મજાનો આડત્રીસમો સવાલ, કઈ પ્રક્રિયા દરમિયાન માતાનો અંડકોષ અને પિતાનું સૂર્ય શુક્રકોષ જોડાણ પામે છે? એ યુગ્મનજ, બી શુક્રપિંડ, સી ફલન કે ડી શુક્રવાહિની. કઈ પ્રક્રિયા દરમિયાન? બોલો બોલો ચાલો. તો પ્રક્રિયા કઈ આવશે? જોઈ શકાય છે કે શું થશે? ફલનની પ્રક્રિયા દરમિયાન આજે તમને દેખાય છે તે માતાનો અંડકોષ છે અને આ પિતા તરફથી મળતો શુક્રકોષ છે. તે શુક્રકોષ અને અંડકોષ બંને ભેગા થાય, જોડાણ પામે, એને કઈ ક્રિયા કહેવાય? ફલન. અને ફલન બાદની ક્રિયા એટલે તે યુગ્મનજમાં પરિણમે. એટલે સાચો જવાબ શું આવશે? ઓપ્શન સી ફલન. નેક્સ્ટ ઓગણચાલીસમો સવાલ, મારા ખ્યાલથી સાવ સહેલો સવાલ છે. શું છે? કઈ વસ્તુનો તરલમાં સમાવેશ થાય છે? તરલ પદાર્થ કયો? ઓપ્શન એ પ્રવાહી, બી વાયુ, સી ઘન કે ડી એ અને બી બંને. બોલો ચાલો, કઈ વસ્તુનો તરલમાં સમાવેશ થાય છે? હમ સર પ્રવાહી કરો ખાલી. નહીં, તમારી ચોપડીમાં જ આપેલું છે કે પ્રવાહી અને વાયુ બંને, પ્રવાહી અને વાયુ બંનેનો તરલમાં સમાવેશ થાય છે. ઓકે, એટલે ખાસ ધ્યાન રાખજો, આ મોસ્ટ આઈએમપી છે, આ સવાલ પણ પૂછાઈ શકે છે. ઓકે, એટલે જો ડબલ ક્વેશ્ચન માર્ક સાથે સરસ મજાનો પ્રશ્ન મૂકેલો છે. નેક્સ્ટ.
ચાલીસમો સવાલ, કોના દ્વારા સંકલન અને સહનિયમનનું કાર્ય થાય છે? Option A amoeba, option B સ્નાયુ, ઓપ્શન સી ચેતાતંત્ર કે ડી રુધિર. કોના દ્વારા સંકલન અને સહનિયમનનું કાર્ય થાય છે? તો જો આ સરસ મજાનો તમને દેખાઈ રહ્યો છે ચેતાકોષ. તો ચેતાકોષની અંદરનું જે કોષ કેન્દ્ર છે એ સિવાય એની બાકીની જે અંગિકાઓ છે એ બધી આપેલી છે. અહીંયાથી આપણે જોઈ શકાય છે કે અક્ષ તંતુ છે અને છેલ્લે અક્ષ તંતુનો છેડો છે. તો કઈ જગ્યાએ? ચેતાતંત્ર. કયું આવશે? ચેતાતંત્ર દ્વારા સંકલન અને સહનિયમનનું કાર્ય થાય છે. ઓકે, ચાલો તો આજના આપણા અહીંયા ઓપ્શન સી સાચો જવાબ છે. આજના આપણા અહીંયા ચાલીસ સવાલો પૂર્ણ થાય છે, મતલબ કે ટોટલ ભાગ બે સાથે ચાલીસ સવાલો પૂર્ણ થયા. ભાગ એકમાં એક થી વીસ, ભાગ બે ની અંદર એકવીસ થી ચાલીસ. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો મારો વિડીયો ગમ્યો હોય તો આપણી Possible Academy ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો, વિડીયો લાઇક કરજો, દોસ્તો મિત્રો સુધી મેક્સિમમ શેર કરી દેજો અને તમારે હવે મોટિવેશનની જરૂરિયાત ન પડે તે રીતે તમારી તૈયારી ખાસ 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 ચાલુ કરી દેજો. અને પીડીએફ મેળવવી હોય તો મારો અહીંયા નંબર આપેલો છે, તેની ઉપર તમે મને વોટ્સઅપની અંદર મોકલી શકો છો. હાય હેલો, તમારું આખું નામ અને ગામ, જેના દ્વારા હું તમને આની પીડીએફ ઝડપથી તમારા સુધી પહોંચાડી શકું. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ટાટા, બાય બાય, આવજો.